હાલો ડાયરો, જય માતાજી બધા ડાયરા ને જય હોનભાઈમાં. કેમ છો બધા ડાયરો, મજામાં? આજના લોગમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે લોગ ક્યાંથી ચાલુ કર્યો મિત્રો, તમને બતાવું. તો અત્યારે આપણે આવી ગયા છે, વાગી ગયા છે 7 અને આપણે અત્યારે લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આવી ગયા છે અત્યારે વાડીએ. તો તમને બતાવું, આપણે હમણાં વાવેતર કર્યું હતું. આપણે સોયાબીન જો મિત્રો ફેલ ગયા હતા, એ અમુક ટકા ઉગ્યા હતા. અત્યારે જો આપણે વૈસે વાવી દીધા છે, એ ઉગી ગયા છે અત્યારે. આ 4 દીના થઈ ગયા. અને જો અત્યારે ઉપર રોજડું છે, લીલો નજારો થઈ ગયો છે. અને મિત્રો, આપણે આ બાજુ ક્યાંક જનાવરે મારણી કર્યું છે. સિંહ આવ્યા હતા મિત્રો હમણાં 2 દી પહેલાં, એટલે 1.5 દી થયો. તો અત્યારે આપણે અહીંયા છે વાવેલું અને બધું હાઈ ક્લાસ ઉગી ગયું છે. જો આમાં અત્યારે રણ વિખણ કર્યું છે રોજડાવે. એક બે આમ હતા ને એક બે વાગડે આવ્યો હતા, ભાગી ગયા. ગાડી હોરન માર્યા ને એટલે વહી ગયા. જો બધું હાઈ ક્લાસ ઉગી ગયો, તમને આમાં દેખાતું છે. જો વૈસે આપણે પાળામાં વાવી દીધા. અને જો આપણી જામફળી હાવ ઢળી ગઈ છે. આ એક બેસી છે મિત્રો. જો હાલો તો હવે આપણે ઘર બાજુ જઈ. અત્યારે સીધા બગસરાથી આપણે અહીંયા આવ્યા છીએ. તો અમુક છોડવા તો કેવડા મોટા થઈ ગયા. સોયાબી આ ભાગમાં આપણે સોયાબી વાવ્યા છે અને ઓલા ભાગમાં આપણે થોડાક સોયાબી છે અને થોડાક આપણે અડધી વાવી દીધી છે. અડધી તો ઉગી ગઈ હતી, પછી પાછી બીજી વાર સોયાબી વાવ્યા, એમાં સોયાબી ઉગ્યા નહોતા, તો આપણે એમાં છે ને અડધી વાવી દીધી પછી, એટલે બે પાક ઉત્પાદન આવી જાય. જો નજારો કંઈક આવો છે મિત્રો. ત્યાંનો વરસાદ થોડો થોડો ઝરમર ઝરમર આવે છે. હાલો તો આપણે જઈ કરે. જો અત્યારે ગાડી આપણી તો એટલો કદરો થઈ ગયો સોમામાં, કાંઈ ઘટે નહીં. હમણાં સાફ કરવાનું કંઈ વેત આવતો નથી. જો હમણાં લીલું સમ થઈ ગયું છે બધું, હમણાં ખડાઈ વઢાઈ જાય એવું થઈ જાય આપણે મિત્રો. પછી ચાલો તો બનાવી દો કન્ટિન્યુ, તમને આગલો વિડીયો તમને બતાવી દે. આમાં આપણે વાવેતર કર્યું નહીં, લોગ મૂકવાનો કંઈ ટાઈમ રહ્યો નથી મિત્રો. આપણે એડિટિંગ હજી બાકી છે બધું, તો હમણાં આપણે મૂકી દઈશું સાંજે. તો ચાલો બના રહ્યો. હવે આપણે જઈ ઘર બાજુ.
તો ફાઇનલી મિત્રો, આપણે ગાડી આવી ગઈ છે પંપની. જો અત્યારે આવી ગઈ છે અને પડી ગઈ છે સાઈન. જો તો ફાઇનલી મિત્રો, આપણે ઉતારવાનું ચાલુ કરી દીધું છે ગાડીનું. જો અત્યારે માણસો આવ્યા છે ત્રણ ચાર. અત્યારે જો આપણે સાફ સુફ કરીને કમ્પ્લીટ રાખ્યું છે. જો અત્યારે બેટરી ઉતરી ગઈ છે, હવે પંપનો વારો છે. જો આ આપણે જૂના છે, થોડાક નવા આવી ગયા છે. અત્યારે ભરચક થઈ ગયું આખું ગોડાઉન ફૂલ. હજી ઉતારવાનું ચાલુ જ છે માલ. જો અત્યારે સિઝનનો સ્ટોક થઈ ગયો ફૂલ. તો ફાઇનલી મિત્રો, આપણે ગાડી ઉતારવાનું ચાલુ કરી દીધું છે અને જો અત્યારે બેટરી ઉતરે છે, પછી વાંહે આપણે આવી ગયા છે પંપ. તો જો આ બાજુ આપણે ગોઠવી દઈએ મસ્તીના. ના તો બે દીનો ખેલ છે, બે દીમાં આપણે પૂરા હોતીને થઈ જાય. જો આ સ્વસ્તિક પ્રોના છે અને આ કિશનના છે, આપણી કંપની બ્રાન્ડ. જો આ ભાઈ વિડીયો ઉતારવા આવી ગયા છે. ફાઇનલી મિત્રો, રાતના વાગી ગયા છે 11, ગાડી આખી ઉતરી ગઈ છે. જો ચાલુ વરસાદમાં ઉતારી છે એટલે થોડાક પંપ ભીના થયા છે મિત્રો, એ તો સુકાઈ જાય. જો નવી. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે આવી ગયા છે, વરાપ થઈ ગઈ છે અને વાડી આવી ગયા છે. જો આપણે સોયાબીન એક પગમાં વાવવાના ચાલુ છે અને આ અડધી લઈ આવ્યા છે આપણે દુકાનેથી. જો અત્યારે વાવણીનું આપણે બદલે છે ઓલા. જો અત્યારે આપણે ઓલા ભાગમાં વાવવા જવાનું છે, તો બન્યા રહેજો લાસ્ટ સુધી વ્લોગમાં. અને આપણે સનેડાથી વાવવાનું ચાલુ કર્યું છે, કેમ કે ગારો છે એટલે મોટું ટ્રેક્ટર હાલે નહીં, એટલા માટે આપણે સનેડો બોલાવ્યો છે. જો અત્યારે થોડુંક ડાઠા ને ટાયરને એવું બદલાવે. ફાઇનલ મિત્રો, આપણે જો અત્યારે સોયાબીન ભરી દીધા છે. પેલા સોયાબીનનો રાઉન્ડ આવશે, પછી આપણે અડધી વાવશું. તો જો અત્યારે આપણે પેટી ભરી દીધી છે અને ચાલુ કરી દીધું છે. જો શ્રી ગણેશાય કરી દીધું છે, નમઃ, જય માતાજી. હાલો કરીએ વાવવાનું ચાલુ.
આ તો નીકળી ગયું.
આજકાલ ઉગી જાય એવું મિત્રો, તમે પ્રયાસ કરીએ આપણે.
આટલી બાંધવી પડે અમારે ભાઈ. નો રે.
ત્રણ ઉથલ તો મિત્રો આમ તો સેટિંગ કરતા થાય, હજી બરાબર આમ મેળ આવતો નથી. હવે રેડી, કેમ કે આપણે વચ્ચે ઓલું છે, હવે કમ્પ્લીટ હાલવા માંડ્યું છે. હવે સનેડા માથે છે આપણો વાવ્યો.
દાણા થોડાક વધારે નથી જતા. આ ત્રણ ચાર ત્રણ ચાર જાય છે એકમાં, એકમાં થોડાક વધારે જાય. હાલો મિત્રો, ફાઇનલી ઓલો ભાગ આપણે વવાઈ ગયો છે. જો આ બીજા ભાગમાં આપણે ચાલુ કર્યું. આમાં આપણે અડધી વાવવાની છે, આ અડધી તો અહીં ઉગી ગઈ છે. આટલામાં આટલું રહ્યું છે જાય. આ પટ્ટો તમને દેખાય નહીં હવે, બાકી બધું કમ્પ્લીટ થઈ ગયું. આપણે એક વાર તો સોયાબીન વાવ્યા હતા, એમાં નથી ઉગ્યા, કોકો કોકો ઉગ્યા છે પારો પારો. તો હવે આપણે એમાં અડધી વાવી દઈએ, આટલામાં વાવવાની છે હવે. હા, અડધી આમાં ત્રણ ચાર વર્ષ સારી થઈ જાય. ઓલી બાજુમાં પાછી માપે માપે છે. અહીંયા પાણી ભરાય ને મિત્રો, અહીંયા પાણીનું નાળસું છે આમાં, એટલે અહીંયા થોડીક ઓછી ઉગી છે, બાકી આ ઘાટી લાઈન થઈ ગઈ છે. અહીંયા નાળસું છે, અહીંયા બધું પાણી જાય છે આમાં, એ બધી ઠેઠ છેલ્લે આપણે નીકળી જાય બારું. હા, અહીંયા છે અડધી, અત્યારે પાછી અડધી વવાય છે. અને વરસાદ કંઈક કંઈક સાટા સાટા ખરે છે, બાકી ઓલા ભાગમાં તો આપણે મસ્ત હાઈ ક્લાસ વવાઈ ગયું. હવે એટલામાં આપણે વવાઈ જાય એટલે આગળ પછી થઈ જાય આપણે હાવ ફ્રી. તો અત્યારે સુરત દાદા થોડા થોડા દેખાય છે, બાકી વાદળા છે. બાકી જો આપણે સેટે પૂગી ગયો. હવે એટલું વવાઈ જાય એટલે પછી હાવ નવરા. ચાલો તો કન્ટિન્યુ બનાવી રહેજો, કંઈક નવું નવું તમને દેખાડતો રહીશ. પછી આપણે જો હમણાં ખડે ઉગવા મળશે ડુંગરા ઉપર. અત્યારે તો હજી નાનું નાનું છે, પછી કોફી હાટું આપણે વાઢીને ખવડાવશું. શેઠા પાડો તો આ શેઠો મિત્રો છે ને આવતા ઉનાળામાં કાઢી નાખવો. અહીંયા એક વીઘો વધી જાય એમ છે, મેળ આવે તો કાઢી નાખશું આપણે. આ ખોટો પાળો છે તો અહીંયા આડો. આમાં તમને બાજુમાં જો સોયાબીન છે, એમાં પારો પારો સેજ સેજ છે એટલે વાંધો નહીં આવે, ઉગી જાય. એમાં આપણે કંઈ વાવવાની જરૂર છે નહીં. આમાં તો આપણે વાવવું પડે એમ જ હતું, નકર તો આમાં પારવા પડી જાય હાવ. સોપવામાં ફૂતેર આવે એમ નહોતું, એટલે પછી આપણે ફરજિયાત છે ને અડધી વાવવી પડી. અડધી આપણે દુકાનેથી લઈ આવ્યા હતા. હાલો તો બને રહેજો લાસ્ટ સુધી લોગ.
મિત્રો, તો અત્યારે ગોપી લઈ આવ્યા. હે બસ અત્યારે મિત્રો ગોપી અટાણે ઠેકડા મારા કડક પગ મોકળા કરવા લઈ આવ્યા છે. બાય બાય હટ બાય. રૂપ જો એનો ખાલી આમ લો. બાય બાય બેટા બાય. તો એક ટાઈમ ચડી ગયો ગાઈસ ગાઈસ કરતો ત્યાં આવી ગયો બીકણીનો. બાય. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે અત્યારે ઘરે અને વાગી ગયા છે 8 જેવું થઈ ગયું છે. અને અત્યારે ગોપીને જો અત્યારે કોરું કરવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે સેવડી મૂકી દીધી છે. આપણે દરરોજ એક તગારું એક સેવડી ખાય છે ગોપી. હમણાં સેવડી આવ્યા કરે છે આપણે. જો અત્યારે નીંદનો સ્ટોક થોડોક ઓછો થઈ ગયો છે, હવે એ પણ હોતે આપણે ભરવો જોઈએ. માંડવી પાકેલે પાલો લઈ લેવું. જો અત્યારે આપણે ગોપીને બહારથી અંદર લઈ લઈએ, પહેલાં સીધી છોડીએ એટલે ઠેકડો જ મારવા કરે, કેમ કે બાંધી બાંધી એવું લોહી સડે છે ને. અને આપણે 6 મહિના કમ્પ્લીટ થઈ જાય ગાભણીના, તો તમને કહેજો કોમેન્ટ કરીને. હમણાં કમિંગ સોંગ આવી જાય બેબીનું. જો અત્યારે સેવડી ખાવામાં મજબૂર થઈ ગઈ છે. આપણે પહેલાં એને બાંધી. હે તો ફાઇનલી મિત્રો સેવડી બેવડી ખવાઈ ગઈ ને પાછું કોરું કરીને જો અત્યારે લીલાનો સ્ટોક આવી ગયો છે અને અત્યારે થોડુંક લીલું નાખી દઈ, પછી આપણે નવું કંઈક કરીશું તો તમને બતાવતો રહીશ. બાકી લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. અને જો અત્યારે ગોપી લીલું ખાય છે. હવે આપણે 7મો મહિનો બેસી ગયો છે, 6 પૂરા થઈ જાય, તો કોમેન્ટ કરી દેજો કેમ લાગે છે તમને.